આ જુઓ તમે, 3 ઓગસ્ટે છે ને આપણે ગુલાબનું કટિંગ વાવ્યું હતું અને આજે એ ગુલાબનું કટિંગ વાવ્યું એને 62 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે. તો હું તમને આજનું એનું અપડેટ બતાવું, જુઓ તમે એક જ સેકન્ડ. તો જો આ ટુડે આજનું છે અને આજે 62 દિવસે આપણે ગુલાબ મળી ગયું છે. તો હવે હું તમને આખું 62 દિવસનું વિડીયોનું બતાવું તમને, તો તમે એક જ મિનિટ રૂકી જજો. આપણે ગુલાબ લગાવી દીધું છે અને ત્યાર પછી પાંદડા નથી કાઢ્યા. અને આ ગુલાબ છે ને એમાં નાનો એવો ડોડો હતો પહેલેથી તે ગુલાબનો, જે 3-4 દિવસમાં જો ખુલી ગયો, પણ એ એટલું બધું સારું નહોતું ખુલ્યું, કેમ કે એ સાથે લગાવેલો હતો. તો આપણે જુઓ તમે 62મા દિવસે આપણું ગુલાબ જે ખીલે છે એ તમે જોજો. માત્ર 2 મિનિટ અને 25 સેકન્ડમાં આપણે 62 દિવસનું જોઈ લઈએ ગુલાબનું. જુઓ તમે, પાંદડા આના સુકાવા લાગ્યા છે અને આ નવું પાંદ આવ્યું એવું લાગે છે. તો તમે જોઈ શકો છો કે એ ગુલાબ બાજુનો ભાગ છે ને ત્યાં તો બધા જ પાન સુકાઈ ગયા છે અને આ બાજુ પણ થોડા થોડા પાન સુકાવા માંડ્યા છે. જો ખાસા પાન સુકાઈ ગયા છે, પણ તો પણ આપણે ખબર છે લાસ્ટમાં તો શું થવાનું છે, એટલા માટે ચિંતાની કોઈ વાત નથી. તો તમે જોઈ શકો છો ઓલમોસ્ટ બધા પાન સુકાઈ ગયા છે જૂના હતા એ. અને હવે જોઈ શકો છો તમે ખાલી નવા 2-3 પાન જ રહ્યા છે અને એની સિવાય ગુલાબ પણ ખરી ગયું છે. તો જોઈ શકો છો તમે થોડાક જ પાન છે. લગભગ આ છે ને આપણે 32મો દિવસ છે આજે એમ કહી શકીએ છીએ. અને થોડું જુઓ તમે નવું હવે ગ્રોથ ચાલુ થઈ ગઈ છે, એટલે એક મહિના સુધી તો તમારે રાહ જોવાની ઓછામાં ઓછી. અને પછી જોઈ શકો છો તમે હવે ગ્રોથ આમાં સારી થઈ ગઈ છે ઘણી બધી પહેલાં કરતાં. પાન જુઓ તમે ખાસા મોટા થઈ ગયા છે અને નવી ગ્રોથ થતી જ રહે છે. આમાં વચમાં એક ગુલાબ આવીને ખરી ગયું હતું, પણ એનું મેં એટલું બધું ધ્યાન નહોતું દીધું, પણ આ વખતે મેં મિસ નથી કર્યું. અને જો ફાઇનલી આપણે આજે 62મો દિવસ છે, 4 ઓક્ટોબર. અને જોઈ શકો છો તમે આ પાછળ એની પહેલાં ગુલાબ ખરી ગયો છે આવીને, પણ એની ઉપર મારું ધ્યાન નહોતું ગયું. અને આ વખતે મેં એટલા જ માટે એક પણ મિસ ના થાય ગુલાબ, એટલા માટે જોઈ શકો છો તમે 62 દિવસો તો તમને ગુલાબ મળી જ જશે એવું આપણા.